અરવલ્લીના ભિલોડા તાલુકાના ધંધાસણા ગામે આદિવાસી સમાજનું મોટું ચિંતન સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં gujarat, રાજસ્થાન અને મધ્યપ્રદેશની હજારો આદિવાસી ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. સંમેલનમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું કે ગુજરાતના તમામ નાગરિકો સહિત યુસીસી માટે બનાવેલી કમિટી ગેરબંધારણીય છે. તેમના મતે રાજ્યમાં યુસીસીની કોઈ આવશ્યકતા નથી. ચિંતન શિબિરમાં આદિવાસી સમાજના લાંબા સમયથી પડતરના પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી હતી. વિશેષ રૂપે નર્મદાનું પાણી આદિવાસી વિસ્તારો સુધી પહોંચાડવાની માંગ કરવામાં આવી હતી. આ ઉપરાંત આદિવાસી સમાજના રોસ્ટર મુજબ બેકલોગ ભરવાની માંગ કરવાતા ઠરાવ પણ પસાર કરવામાં આવ્યો હતો. સમાજમાં એકતા મજબૂત કરવા અને સામાજિક રાજકીય પ્રતિનિધિત્વ વધારવાની હેતુથી યોજાયેલા સંમેલનની આદિવાસી સમાજના અગ્રણીઓની મોટી હાજરી જોવા મળી હતી. આ મંચ પરથી આદિવાસી સમાજનો હકો અને અધિકારીઓ માટે એકજૂટ થવાનો સંદેશ આપવામાં આવ્યો હતો.
રહીને ઘેટા જેવા બની ગયા છે.
ધંધુસણા ખાતે અમારી ચિંતન શિબિર મળી છે.
એટલે હું આ સમાજને આહવાન કરું છું કે આપ ઘેટા નહીં, આપનું મૂળ સ્વરૂપ જાગૃત કરો અને આપણે શિક્ષણ થકી આગળ આવો.
એમાં હજારોની સંખ્યામાં વડીલો, યુવાનો, માતા બહેનો સૌ ભેગા થયા છે. જે હાલમાં gujarat સરકાર ગુજરાતમાં યુસીસી લાગુ કરવા માટેની તજવીજ હાથ ધરી છે, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.
શિક્ષણ એક આપણું મોટું હથિયાર છે. એટલે સમાજને કહું છું કે આપણે શિક્ષણ લઈ આગળ આવવું જોઈએ અને આપણા હક અને અધિકારની માટે લડવું જોઈએ.
જ્યારે આ દેશ પર મુગલોનું 500 વર્ષનું શાસન હતું, અંગ્રેજો 175 વર્ષ શાસન કર્યા અને બંધારણ જ્યારે બન્યું ત્યારે પણ યુસીસી લાગુ કરવાની કોઈએ તરફેણ કરી નથી.
ચિંતન શિબિરમાં જાણકારી લઈ અને જાણકારીથી આપણો સમાજ આગળ લાવવો જોઈએ.
ત્યારે આજે યુસીસી લાગુ કરવાની સત્તા માત્ર ને માત્ર કેન્દ્રને છે, લોકસભાની, રાજ્યસભાને છે.
એટલા માટે સમાજને કહું છું કે હે આદિવાસી સમાજ, હે આદિવાસી સમાજ, તારા પૂર્વજોને યાદ કર.
ત્યારે gujarat સરકાર બંધારણના સિદ્ધાંતોને નેવે મૂકીને પોતે કમિટી બનાવીને જે ગુજરાતમાં યુસીસી લાગુ કરવા જઈ રહેલી છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.
તારા પૂર્વજો હતા, વાઘ સામે બાજ ભીડનારા પૂર્વજો હતા. તો આ ઘેટોના, આ મનુવાદી ઘેટાના ટોળામાં જઈને ક્યાં માયકાંકલો બની ગયો છે?
આપણે સમાનતાની વાતો કરીએ છીએ, પણ આજે પણ એસસી, એસટી હોય, ઓબીસી, માઇનોરિટી સમાજ સાથે સમાનતા નથી.
એટલું હું આહવાન કરી મારી વાત પૂર્ણ કરું છું.
ત્યારે હાલના તબક્કે ગુજરાતમાં યુસીસી લાગુ કરવામાં નહીં આવે એવી અમારી સ્પષ્ટ માગણી છે.
જય ભારત, જય સંવિધાન.
રોજ તારીખ 31/3/2025ના રોજ અમારા ધંધાસણ ગામે આદિવાસી પરિવારને ચિંતન શિબિરનું એક આયોજન કરવામાં આવ્યું છે.
રાજા ફૂલમાળા પહેરાવી દીધો. અલા ફૂલમાળા તો પહેરતા મામોને બેન ને બુવાને ઈ કરી મામો બે પડતા મળી ગયો લાડીને તો હું જરૂરત છે.
અમારા આ ધંધાસણની ભૂમિ એક ગણવીરોની ભૂમિ છે, દોંદી લખમાની ભૂમિ છે અને આ ગણવીરોની ભૂમિના સ્થળે અમે આજે અહીંયા કાર્યક્રમ કરી રહ્યા છે.
એટલે એવા એવા જે રિવાજ છે, એવા એવા જે રિવાજ છે, એ રિવાજ આપણે બંધ કરવા પડે. રોમજી કાકાને એક છેલ્લી વાત કહી, કેમ કે અમે વધારે વધારે બોલવાને નહીં, મેં તો બોલવાનો મોકો આવી ગયો, એ બહુ બઢિયા કહેવાય.
એક સમાજની જાગૃતિનું કામ કરી રહ્યા છે. જાગૃતિ કરવા માટે, હક અધિકાર માટે, આદિવાસીઓના હક અને અધિકાર માટે અમે લડીએ છીએ અને સતત અમે લડવાના લડત શરૂ રાખીશું.
રોમજી કાકાને એક હું વાત કહી કે રાજા રજવાડાનું રાજ હતું ને અહીંયા મીટિંગ હતી, જેમ આપણે હે મીટિંગ હતી, તો લક્ષ્મણસિંહ દરબાર ભાષણ કરતો હતો, તો એક યાદ એક મરદ એવા હતા કે એ સર, તો આની વાતે તમે સાંભળો ને કે એમ કહેતા યા દોમજી કાકો હતા.
સતત પ્રવૃત્તિ અમે કરતા આવ્યા છીએ અને કરવાના છીએ. અને હક અધિકાર, જંગલની જમીન હોય અથવા નોકરીનો સવાલ હોય, શિષ્યવૃત્તિનો સવાલ હોય, કોઈ પણ સવાલ હોય, એના સામે અમે સતત લડત આપતા રહીશું. એવી અમારે અહીંયા એ રીતની અમારી આ કાર્યક્રમ ચાલી રહ્યો છે.
એ આપણું દિલ હતું, લીલું હતું.
જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.
અબાર તમે હેતા વાતે કરો હો.